બોલો મહારાજ, આપ કરી ફોન કરી રાખજો ને ભલા તલવાર વિના વિલંબે સૌ સાથીઓ આકર્ષણ લેવા તૈયાર. જાઓ છો હળવા અને દવાઓ રોહિત રમતો લાવો ઝાલાને સેના સહિત અને સુરેશ હાથમાં તો હમણાં જ રાયસંગ ઝાલાને બોલાવીને આવું છું. અરે પધારો રાયસંગ ઝાલા, હું આપને જ બોલાવવા આવતો હતો.
આટલા બધા વ્યાકુળ થઈ અને મને બોલાવવાનું કારણ, દેદારાજ?
હા રાયસંગ, કારણ તો મને કાંટાની જેમ અને ભાલાની જેમ ભોગાય છે. રસે નાગની નક્ષત્રના નામે ઓળખાતી એ નાગનીના રસારે દાડે જુલમ વધતો જાય છે. રસેમ કપટ કરીને નાગની સર કર્યું એમ જામ રાવણનો પોયરો આમ મોરબી પણ સર કરવા માંગે છે. તો કાલ સવારથી આ દાદા રાજની ફોજ સાથે તમારી સહાય જોવે, ઝાલા.
અરે ઝાલાની તમને સહાય છે મિત્ર, પણ એ પહેલા પાળ બાંધી લેવી જોઈએ. નહીં તો જેમ જેઠો અનક રાજ ગયો ને એમ આપણે પણ જાઓ. માટે ઝાલો આપણા પર સવાઈ કરીને આવે ને એ પહેલા આપણે તૂટી પડવું જોઈએ. ઝાલાને એકવાર તલવારના ફટકા પડશે ને તો સતલમ ખા ભૂલી ને હળવદ અને મોરબી સામો નજર નહીં કરે, મિત્ર.
મહારાજ, આ નગરથી સીતા રામનો સંદેશ આવ્યો છે. એમાં એ લખે છે કે દેદાએ મોરબીનું રક્ષણ કરવા માંગતા હોય ને તો 10 ટકા લેખા ખંડણી મને ભરે, નહીં તો મારી સાથે યુદ્ધ કરે, રાજા.
આજે જ લાકડે માકડો વળગેલો છે મહારાજ. છતાં જ એમના સૈનિકોને કહી દે કે અમે 10 ટકા લેખે ખંડણી ભરવા તૈયાર છીએ દાદા.
અરે તને શું ભરોસો છે? શું જાનની બીકે આપણે જિંદગી ભર રહીશું? અરે હમણાં તો કહેતો હતો કે ઝાલેલાને મારી છે, યુદ્ધ કરે અને એ કાયરનું કામ છે. જેઠવા, શું તમે કાયર છો?
કાયર નહીં, મારી વાતને સમજો દાદા. છતાં જ જે ખંડણી માગે ને એ ખંડણી જરાક બધું રવાના કરો અને તે કોઠોમાં સૈનિકો છુપાવી દો. જે બાજુના રાગને પૂછે એટલે આપણે બંને બાજુથી હુમલો કરી દેશું. તમે જ કહેતા હતા ને કે જામ રાવળે તો પ્રતિદાવને ઊંધી નાખ્યો છે. માટે એ દગા દગો રમવામાં આપણને જરા ખોટ નથી દાદા.
અરે વાહ જેઠવા, તમારી અકલ તો ભારે જબરી છે હો. સાત સૈનિકો, સામના સૈનિકોને કહો, અમે 10 લેખા રૂપિયા ખંડણી ભરવા તૈયાર છીએ. બધા સવાર છતાની સાથે અમારી ફૌજો નાગનીમાં હાજર થશે સાહેબ. જેવી આપની આજ્ઞા, મહારાજ.
ચાલો.
ચાલો.
કોણ રૂપસંગ? અરે જલ્દી મને કહો કે દલભાણજી ક્યાં છે?
અરે એ મહારાજનો સંદેશો લઈ ને મોરબી ગયા છીએ.
હાલ.
મધરાતે તું એટલી બધી બાવરી કેમ છો નંદની?
વાત જાણે એમ છે કે વસેટ રાણી શીલાબાના કુખે પુત્રીનો જન્મ થયો. એ ભાઈ, અહીંયા ભાઈ થોડાક મારા મિત્રો બેસી જવાની, એટલે પાછળ વાળાને દેખાય. ભલા માણા, એક જરાક એટલું એટલું કરો ને એટલે હંધાઈને દેખાય મારા વાળા ભાઈ એમ. આથી ગુપ્ત રીતે માનભાઈ મને આ સંદેશો દેવા મોકલી દલભાણજી.
અરે હવે તું ગભરાઈશ નહીં, આ સંદેશો હું મહારાજને ગમે તે રીતે ગુપ્ત રીતે પહોંચાડી દઈશ. બાકી ચાલ જલ્દી છૂટા પડી, નકર વાત વાયરે જશે.
સોને કી સડી રૂપે કી મસાલ, જામનગરના મહારાજા સતાજામને ઘણી ખમ્મા ઘણી ખમ્મા.
અકરત રૂપે માથા પર ફરતા વાદળિયા તડકામાં કૃષ્ણ ઝીણોધર ડુંગરના ધુઆધાર ધમોરા કોણ કોણ ધુઆ ધુમ્મસને વેદીને બસ એક જ અવાજ દેતા કે કોઈ પ્રકારના અક્ષર અવલાસનો રાજા જામ રાવળ અજક જુદક થયા છે. બસ હવે તો આ 17 સાલનો અન્ય હાલતના રાજા ધીરાજ બનવું છે. સેનાપતિ, બોલો, કઈ કઈ દિશાઓના કાઠીઓ આવ્યા છે અત્યાર સુધીમાં?
તો હવે એક એક ગભે દેવે મહારાજ આવે છે તો ફક્ત એક જ વર્દીનો પોટલો. બોલ ભાણજી, આ બધે ચાલ્યો આવે છે.
આપના વિજય તાવા જામ, મોરબીથી તે દાડા 10% લગે ખંડણી ભરવા તૈયાર છે અને એમની બોટો પણ રસ્તે રવાના થઈ ગઈ છે કે સવાર સુધીમાં નગરમાં પહોંચતી કરશે મહારાજ.
કેમ ન કરે ભાણજી? અસતા ગામનું નામ સાંભળતા પ્રબળ ભરાવાના પાણી ઉતરી જાય છે. નગર કોઈ અસત્રા સાલની સામે હથિયાર ઉઠાવે તો વેઠી જાય ભાણજી. જો ખોટિયા હોય તો પેલા પ્રકારની સગવડતા કરો.
ભલે મહારાજ.
રોજાઈ લગો સોરઠ વાસીઓ, જમાનો કહેવો નહીં માનો, પ્રજાને હાલત જેઠવા અને દાદાઓની થઈ જાય એવી પૂરી હાલત અસતા જામ તમારે કરશે. એક લાખા છે લેખો, બીજી વિહાર ભાડે મોટા તણી રહે તો હાલત તમારી રાજનો ઓય અજમલિયો કોટ ગગન ગરજે અસ્કારા કોટ નો ધણે રબાળ નાખનો મહારાજ જો પડે ઘા પડે છૂટા સામના.
મહારાજનો જય હો મહારાજ. આપની વચ્ચે બા જીલાબાને કુખે એક રાજકુંવરીનો જન્મ થયો છે મહારાજ.
મને શા માટે કહેવા આવ્યા રૂપસાન? જા, એ કુંવરીને દૂધ પીતી કરી દે.
દૂધ પીધી એટલે આપના શબ્દો હું કઈ સમજી ના શક્યો મહારાજ.
દૂધ પીધી એટલે કે દૂધના જબારે જબારે અને મારી નાખ્યો. મને રાજ કુંવરી નહીં પણ રાજ કુમાર જોઈએ છે. નવાજ કોઈના કાને ન જાય એનો ખ્યાલ રાખજો, નહીંતર તો રાજકુંવરી સાથે સાથ તમે પણ દૂધ પીતા થઈ જશો, એટલે યાદ રાખજો રૂપસાન.
ના જાય મહારાજ, આપની આજ્ઞાનું પૂરું પાલન થશે.
અરે તું શા માટે જન્મ્યો ગૌરવ? મારો સારા દુનિયાને સગી કરે અને ઓછા કુલના રાજપૂતોને જમાઈ બનાવે અને કલંક નથી વારવા. અજત્રા ખાલ તો કોઈના વાવેતર કરો અને ધન દોલતના મોહ મુકાવા છે. ખાલી સત્તા નહીં તો સત્તા સમ્રાટ થવો છે, સમ્રાટ.